તમે જે ગાડી જોઈ રહ્યા છો આ મારુતિ સુઝુકી વેન ગાડી વેચવાની છે, જેમને આપણે વાન પણ કહીએ છીએ. ગાડી વેચવાની છે. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી વેન ગાડી વેચવાની છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો, સારી અને સાચવેલી ગાડી છે. ગાડીના મોડલની વાત કરું તો 2016ના મોડલની ગાડી. એન્જિન પણ પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ કન્ડિશનમાં જોવા મળશે અને સડો પણ લાગેલો નથી. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ગાડી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ વેન ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરના કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને આરસી બુકમાં એન્ટ્રી પણ છે. કમ્પ્લેટ આખી ગાડી જોવા મળશે, સીએનજી, આરસી બુક અને ઘર ઘરાવ જ ગાડી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. બાકી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો. તેમનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 1,71,000 અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરત, તાલુકો 84 અને ગામ વાલિયાવ ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63535વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.